Banaskantha જિલ્લામાં ધોધમાર વરસાદે પશુપાલકો અને ગ્રામજનોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ડીસા તાલુકાની મામલતદાર કચેરીમાં બે વૃક્ષો ધરાશાયી થયા છે, જ્યારે વીજળી પડવાથી અત્યાર સુધી 3 પશુઓના મૃત્યુ નોંધાયા છે. આ ઉપરાંત જિલ્લામાં 2 કાચા અને 1 પાકું મકાન ધરાશાયી થયું છે. પાલનપુરના કુંભાસણ ગામે અશોકભાઈ પટનીનું કાચું મકાન, ગઢ ગામે પશુભાઈ પગીના પાકા મકાનનું સ્લેબ અને પારવડા ગામે વિષ્ણુભાઈ પંચાલનું કાચું મકાન ધ્વસ્ત થયું છે. તો Banaskantha જિલ્લામાં ભારે વરસાદથી પશુપાલકોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તો અનેક જગ્યાએ મકાનોના સ્લેબ પણ તૂટી ગયા છે. વરસાદ અને વીજળી પડવાથી 3 પશુઓના મોત પણ થયા છે. તો ડીસા મામલતદાર કચેરીમાં 2 વૃક્ષો ધરાશાયી થયા છે. જિલ્લામાં 2 કાચા અને 1 પાકું મકાન ધરાશાયી થયું છે. Banaskantha જિલ્લામાં ભારે વરસાદથી પશુપાલકોને નુકસાન પહોંચ્યું છે. તો સંવાદદાતા ધ્રુવ આપણી સાથે જોડાયા છે. ધ્રુવ, અત્યારે વરસાદને લઈને ક્યાં કેવી પરિસ્થિતિ છે Banaskantha માં?
જી, ચોક્કસથી હિના, જે રીતે Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે જામ્યો છે. Banaskantha જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ છે. વડગામની વાત કરો તો વડગામમાં 11 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પાલનપુર શહેરની વાત કરવામાં તો અહીંયા 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધાનેરા સહિતની જે રેલ નદીઓ છે તે પણ બે કાંઠે વહેતી થઈ છે તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ડીસા સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ છે. જે ડીસાની મામલતદાર કચેરી છે ત્યાં આગળ વરસાદના કારણે બે વૃક્ષો ધરાશય થયા છે તેવા અહેવાલ પણ મળી રહ્યા છે. આ સાથે જે રીતે પાલનપુરનું ગોબરી તળાવ છે તે 2017ના પૂર બાદ આજે આ વખતે ફરી ચોમાસા દરમિયાન પણ ઓવરફ્લો થયું છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. ગોબરી તળાવના જે આ દ્રશ્યો છે ત્યાં આગળ 2017ના વિનાશક પૂર બાદ આ ચોમાસું દરમિયાન પણ અત્યારે હાલ ભરાયેલું જોવા મળી રહ્યું છે. વર્ષો બાદ ભરાયેલા તળાવના કારણે અહીંયા જે લોકો રહે છે તેઓને ક્યાંક મુશ્કેલી છે. આપ વીતી પણ ક્યાંક વર્ણવતા જોવા મળી રહ્યા છે. અહીં જે લોકો રહી રહ્યા છે તેઓ સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. બેન, કેટલા સમયથી અહીંયા રહો છો?
તમે 2-3 વર્ષથી રહીએ છીએ.
અત્યારે ઓવરફ્લો તળાવ થયું છે, તમારે કેટલું નુકસાન થયું?
ઘર ભરાઈ ગયું, સાપરું પડી જાય, થઈ ગયું, છોકરા લઈને ચો જવાનું છે ના જવાનું.
અધિકારી કોઈ આવે છે અહીંયા?
કોઈ આવતું નથી, કોઈ રાહત નહીં અમારે મળતી.
વોટિંગ લેવા માટે બધા આવે.
વોટિંગ લેવા માટે બધા આવે છે, પણ અમને રાહત આલતા નહીં.
કોઈ સ્થળાંતર માટે કોઈ કીધું છે? એ રીતે તમને કોઈ ખસેડવા સુરક્ષિત રહે?
કોઈ કીધું નહીં હજી.
શું માંગ શું છે? એથી શું થવું જોઈએ?
આ પાણી કરવા માટે રસ્તો કાદવ પાણીનો.
રસ્તો
તો ક્યાંક અહીંયા ઓવરફ્લો તળાવ થવાના કારણે ક્યાંક એ સ્થાનિક રહીશો છે તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને સાથે પણ વાત કરીશું. બેન, કેટલા સમયથી અહીંયા રહો છો તમે?
મને 5 વર્ષ છે ભાઈ.
અહીંયા તળાવ ભરાયું છે, તમારે શું નુકસાન થયું છે?
ભાઈ, મારા ઘરમાં પાણી આવી ગયું. મારા ઘરમાં છોકરા નાના છે, બધું સામાન મારે બધું પલળી ગયું.
ગોદરા ખાટલા બધું.
ઘર વખરીને નુકસાન થયું છે?
હા, બહુ નુકસાન થયું અમારે. અત્યારે ખાવાના પૈસા નહીં કે કાંઈ નહીં મળી દેવાનું.
આ તંત્રના કોઈ અધિકારીઓ અહીંયા આવ્યા છે?
કોઈ નથી આવતું અહીંયા.
શું આશા શું છે, શું માંગ છે?
અમારે બધો આ પાણી નિકાલ થાય એ જ કરવાનું, બીજું કાંઈ નહીં.
હા, તો આ જે વર્ષો બાદ જે ઓવરફ્લો તળાવ થયું છે તેના કારણે જે સ્થાનિક જે રહીશો છે, વર્ષોથી અહીંયા રહેતા આવ્યા છે, તેઓને ક્યાંક નુકસાનીનો માર છે તે સહન કરવાનો વારો આવે છે. તેમની ઘર વખરી પણ ક્યાંક પાણીમાં છે તે ભીજાઈ ગઈ છે, ક્યાંક તરતી નજરે પડી રહી છે અને જે લોકો છે તેઓને સ્થળાંતર કરવા માટે વહીવટી તંત્રની ટીમો પણ ક્યાંક અહીંયા ઘટના સ્થળે પહોંચે તેવી પણ માંગ છે અને જે લોકો છે તેઓને સ્થળાંતર કરવામાં આવે તે પણ એક માંગ છે અને એક સહાય ક્યાંક ઘર વખરી નુકસાન થયું છે તેના કારણે મળવી જોઈએ તેવી આશા હાલ લગાવતા નજરે પડી રહ્યા છે. તો જે રીતે આ લોકો છે તેઓ આ સ્થિતિ પણ વર્ણવી રહ્યા છે, કારણ કે જે રીતે પાલનપુર શહેરના અંદર વહેલી સવાર સુધી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાલનપુરમાં ક્યાંક વિનાશક પૂર આવ્યો હોય તેવા દ્રશ્યો પણ વિવિધ વિસ્તારોમાંથી સામે આવી રહ્યા છે. આ ક્યાંક પાલનપુર પ્રી મોન્સૂનની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવતી હોય છે તે સામે પણ એક ગંભીર સવાલ ઉઠતા હોય છે, કારણ કે જે પ્રમાણે સામાન્ય વરસાદમાં આ પ્રકારની સ્થિતિનું વર્ણન થતું હોય તો હજી ચોમાસું આખું બાકી છે, તે સમયે ક્યાંક લોકોને કેવા પ્રકારની મુશ્કેલી થશે તે પણ એક મોટો સળગતો પ્રશ્ન હાલ ઉઠવા પામ્યો છે. તો હાલ તો રીતે ગોબરી તળાવ પાલનપુરના ભરાયું છે, ઓવરફ્લો થયું છે, તેના કારણે જે લોકો છે તેઓને મુશ્કેલીનો સામનો અવશ્ય પ્રમાણે કરવો પડતો નજરે પડી રહ્યો છે. જી.
જી ધ્રુવ, ખાસ કરીને કયા એવા ગામડાઓ છે જ્યાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે? સિટી એરિયામાં કયા એવા વિસ્તારો છે કે જ્યાં લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયું છે? તંત્ર તરફથી અત્યારે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ છે ત્યાંથી લોકોને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા હોય, ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતું હોય?
હા જી, ચોક્કસથી જણાવી દઉં, જે રીતે ડિઝાસ્ટર વિભાગ દ્વારા તાલુકા તાલુકા વાઇઝ કંટ્રોલ રૂમો ઉભા કરવામાં આવે છે, જાહેર નંબરો પણ જાહેર કરવામાં આવે છે, લોકોને પણ એલર્ટ રહેવા માટે કહેવામાં આવે છે, કારણ કે જે રીતે વરસાદી આફત છે તે લોકો પર વસી હોય તે પ્રકારના દ્રશ્યો વિવિધ વિસ્તારોમાંથી સામે આવતા હોય છે. જે રીતે પાલનપુરની વાત કરવામાં તો અહીંયા લક્ષ્મીપુરા છે, જે રીતે બેતરાજીપુરાના જે મુખ્ય માર્ગો છે ત્યાં આગળ પણ વરસાદી પાણી ભરાયા છે, લોકોના ઘર વખરીનો પણ નુકસાન છે, લોકોના ઘરોના અંદર પાણી ભરાયા છે, પોતાના ઘરોમાંથી દૂષિત જે પાણી છે તેને નીકાળવાની પણ ફરજ તેઓને પડતી હોય છે. જોકે વહીવટી તંત્રની ટીમો ક્યાં અહીંયા પહોંચી છે, અમુક વિસ્તારોને પહોંચી છે, અમુક વિસ્તારોમાં બાકી છે. જોકે જે રીતે નુકસાનીગ્રસ્ત વિસ્તારોમાં હાલ સર્વે પણ થઈ રહ્યો છે, ડિઝાસ્ટર વિભાગની ગાડીઓ પણ વિસ્તારોના અંદર ફરી રહી છે, જે લોકોને નુકસાન થયું છે તે લોકોને પણ ક્યાંક સહાય આપવાની વાત છે. તે વચ્ચે અત્યારે ડિઝાસ્ટર વિભાગની જે ટીમો છે તેઓની જે ટીમોના અધિકારીઓ છે તે જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેના અંદર સર્વે કરી રહ્યા છે. પાલિકાના જે અધિકારીઓ છે, જવાબદારો, તેઓ પણ હાલ ઘટના સ્થળે છે. જોકે મહત્વની વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂનની કામગીરી ચોમાસા દરમિયાન પહેલા થતી હોય છે. જોકે ચોમાસા દરમિયાન હજુ સુધી પ્રી મોન્સૂનની કામગીરી કેટલી છે એ સ્પષ્ટ થયું નથી, કારણ કે જે રીતે સામાન્ય વરસાદ જ પડ્યો છે તેમાં અંદર શહેરની આ પ્રકારની સ્થિતિ હાલ બનવા પામી છે. જોકે હાલ જે રીતે ડિઝાસ્ટર વિભાગ અને વહીવટી તંત્ર છે તેઓ દ્વારા જે રીતે આ પ્રકારની સ્થિતિ છે, લોકોને કઈ પ્રમાણે શું જરૂરિયાત છે તે માટે હાલ પૂરતું ધ્યાન રાખવામાં આવતું હોય છે.
જી ધ્રુવ, સમગ્ર જાણકારી માટે.